અહીંયા નવું જીવન શરૂ કરતા દંપતીઓને મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. ભાવનગરથી આવું છું. ઘણી બધી વ્યસ્તતા હોવા છતાં પણ મેં આજે મુકેશભાઈને હા પાડી છે, કારણ કે કાલે 26મી જાન્યુઆરીની ઉજવણી. 26 વર્ષથી ભાવનગરમાં માત્ર ને માત્ર ઝૂંપડપટ્ટીના બાળકોને ભણાવવાનો ભગીરથ કાર્યક્રમ ચલાવું છું અને સમગ્ર ગુજરાતમાંથી 58 એવોર્ડ મેળવીને ગુજરાતનું નામ પણ મેં રોશન કર્યું છે. અને અત્યાર સુધીમાં મેં 58 દીકરીઓ પણ પરણાવી છે મારી સંસ્થાની. અને હાલ જે બાળકોને ભણાવું છું ને એ બધા જ બાળકો જવાહર મેદાન કે ભાવનગરની મોટામાં મોટી ઝૂંપડપટ્ટી છે એના બાળકોને ભણાવું છું. આજે એકડો ઘૂંટાવી દેવો એ મહત્વનું નથી, એને સમગ્ર ટોચ સુધી પહોંચાડો ને એને એની નોકરી જ્યાં સુધી મળી જાય ને ત્યાં સુધીનો એના પાછળનો ભગીરથ કાર્યક્રમ અમે અમારી સંસ્થા દ્વારા કરીએ છીએ. અને આજે આ કાર્યક્રમમાં મને અધ્યક્ષ તરીકેનું જે પદ મળ્યું છે તે માટે હું મુકેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. બાકી નાની એવી એક કવિતા દ્વારા હું અહીંયા નવ દંપતીઓને આશીર્વાદ આપવાની છું. લગ્ન સરાની મોસમમાં નવડાને એક શુભ સંદેશ પાઠવું છું. પ્રિય દુલ્હન, પીઠીને મહેંદીના રંગ તને ચડે, લાડકીની આંખે અશ્રુ ન એક વહે. પીઠીને મહેંદીના રંગ તને ચડે, લાડકીની આંખે એક અશ્રુ ના વહે. પિયુના પ્રેમથી જીવન તારું ઝગમગશે, મિત્ર મનમિત સાચો સાથી એ બનશે. મા તણી મમતા અને સાસુ રૂપે તને સદા મળે, પિતા બની સસુરજીના આશીર્વાદ પણ તને મળે. ભાઈ જેવો સહિયારો દિયર બની રહે, બેન જેવી નણંદ તને સખી મળે. દૂધ મહી સાકર બની તું મીઠડી ભાવી છે મારી સંસ્થાની. અને હાલ જે બાળકોને ભણાવું છું ને એ બધા જ બાળકો જવાહર મેદાન કે ભાવનગરની મોટામાં મોટી ઝૂંપડપટ્ટી છે એના બાળકોને ભણાવું છું. આજે એકડો ઘૂંટાવી દેવો એ મહત્વનું નથી, એને સમગ્ર ટોચ સુધી પહોંચાડો ને એને એની નોકરી જ્યાં સુધી મળી જાય ને ત્યાં સુધીનો એના પાછળનો ભગીરથ કાર્યક્રમ અમે અમારી સંસ્થા દ્વારા કરીએ છીએ. અને આજે આ કાર્યક્રમમાં મને અધ્યક્ષ તરીકેનું જે પદ મળ્યું છે તે માટે હું મુકેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. બાકી નાની એવી એક કવિતા દ્વારા હું અહીંયા નવ દંપતીઓને આશીર્વાદ આપવાની છું. લગ્ન સરાની મોસમમાં નવડાને એક શુભ સંદેશ પાઠવું છું. પ્રિય દુલ્હન, પીઠીને મહેંદીના રંગ તને ચડે, લાડકીની આંખે અશ્રુ ન એક વહે.
પીઠીને મહેંદીના રંગ તને ચડે, લાડકીની આંખે એક અશ્રુ ના વહે. પિયુના પ્રેમથી જીવન તારું ઝગમગશે, મિત્ર મનમિત સાચો સાથી એ બનશે. મા તણી મમતા અને સાસુ રૂપે તને સદા મળે, પિતા બની સસુરજીના આશીર્વાદ પણ તને મળે. ભાઈ જેવો સહિયારો દિયર બની રહે, બેન જેવી નણંદ તને સખી મળે. દૂધ મહી સાકર બની તું મીઠડી ભળે, તારું મારું સહિયારું સ્વીકારે, પરિવારની પળો બધી આનંદમય રીતે વીતે. ઘર તણા ઐશ્વર્યની ગૃહલક્ષ્મીને બનીને તું રહે, એવા મારા આશીર્વાદ સાથે વિરમું છું. આભાર.
આયોજિત સમૂહલગ્નનું આયોજન અને ભાઈ શ્રી મુકેશભાઈ, આમ તો મેં આજથી એનું નામ પાડી દીધું ભગત દિનેશભાઈ. એનું કારણ છે, જે કોઈ દીકરીઓનો કોઈ ન હોય ને ત્યારે મારો ભગત હોય. અને આજ રોજ જે 11 11 નવદંપતીઓ પ્રભુતામાં પગલા પાડ્યા છે અને તમામને દિલથી એક હાર્દિક શુભકામનાઓ. મિત્રો, મારે વધારે વિશેષ નથી કેવું, કેમ કે ટાઈમની અનુકૂળતા પણ ઓછી છે. પણ આ જે ચહેરો તમને જોઈને હસતો હોય ને એને ક્યારેય નહીં રડાવતા. જે ચહેરો તમને જોઈને હસતો હોય ક્યારેય નહીં રડાવતા, કારણ કે એને તમામ વસ્તુ છોડીને, મા બાપ, ભાઈ બહેન બધું છોડીને તમારી જોડે જેને સંસાર માંડ્યો છે એને ક્યારેય રોડાવવાનો પ્રયત્ન ન કરતા, નકર ક્યારેય સુખી નહીં થાવ. પછી આપણે ગાડીમાં છે ને એકાદ વ્હીલમાં હવા ઓછી હોય ને તો ગાડી હરખી ન હાલે ગુરુ, પણ બે વ્હીલમાં કમ્પ્લીટ હવા હોય એટલે ગાડી પરફેક્ટ હાલે. એટલે તમારું ઘર જો કમ્પ્લીટ હાંકવું હોય તો એકે વ્હીલમાંથી હવા ન જવા દે. તમામના નાના મોટા મન દુઃખ, મન ભેર બધું થવાનું જ છે. આપણી એક દેશી કહેવત છે, બે ભાણા તો બગડવાના છે, પણ એ ભાણા ક્યારેય માવતર સુધી ન ભોગે ને ઈ જોજો એનો અવાજ. વધારે વિશેષ મારે કઈ કહેવું નથી. અને ખાસ કરીને આ ભગતને એકદમ જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લ્યો. આ દીકરીઓનો કોઈ ન હોય ને તો કોઈ કહે ને કે ભગત મારી દીકરી પૌણાવી છે, તો ભગત કે વાંધો નહીં, આજથી હું એનો બાપ ગુરુ. એટલે જોરદાર તાળીઓ સાથે વધાવી લ્યો. અસ્તુ, જય વેલનાથ.